જય માતાજી મિત્રો, ઇકો લવર માટે ખાસ વિડીયો લાવ્યો તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તમને તમારા પસંદની ગાડી મળી જશે અને તમારા બજેટની ગાડી મળી જશે. આપણી જોડે 2015થી 2024ના મોડલમાં તમને ઇકો મળી જશે મિત્રો. 50, 60 અથવા 70 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને ગાડી જોવા મળી જશે. આ ગાડીઓ તમને Godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે. ડિસ્પ્લે પર મારો નંબર છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અમારે ત્યાંથી મિત્રો તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને આવશો ને તો લોનની પ્રોસેસ થઈ જશે તમારે. તો મિત્રો, ગાડીઓની વાત કરીએ તો ચારે ચાર ટાયર એકદમ ફ્રેશ હોય છે. જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, એકદમ ઘર ઘર પાર્ટીની ગાડી આવે છે. અંદરનું એન્ટ્રી પણ એકદમ ક્લીન હોય છે. કોઈ પણ જાતના ગોબો ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી આપણી ગાડીની અંદર. આ બધી ગાડીની અંદર મિત્રો લોનની પ્રોસેસ કરી આપવામાં આવશે. 60, 70, 80 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને ગાડી જોવા મળી જશે. અને જો તમારે ગાડી એક્સચેન્જ કરવી હોય કે ગાડીનું વેચાણ કરવું હોય ને તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. કોઈ પણ ગાડીને સ્ક્રેપમાં આપીએ ને તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. તો ડિસ્પ્લે પર નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.